પાદરામાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન વડોદરા પાદરાના બહેનોએ સદૈવ રક્ષા માટે તત્પર રહેતા એવા પોલીસ જવાનોને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી. પાદરા પોલીસ સ્ટેશન ખાતે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના બહેનોએ આજે પાદરા પોલીસ જવાનોને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. 2 દિવસ બાદ ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનની સમગ્ર દેશભરમાં ધામધૂમપૂર્વક ઉજવણી થનાર છે. તેના ભાગરૂપે આજે પાદરાના પોલીસ સ્ટેશન ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના બહેનોએ વર્ષ દરમિયાન પ્રજાની સેવા કરતા અને રક્ષા કરતા એવા પોલીસ જવાનોને રક્ષા બાંધી રક્ષાબંધન ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના બહેનો, પાદરાના પોલીસ સ્ટેશનના પીઆઈ વી.એચ. ચારણ સહિત પાદરા પોલીસ જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. બહેનોએ પોલીસ જવાનોને રાખડી બાંધી મીઠાઈ ખવડાવી મોં મીઠું કરાવ્યું હતું. સાથે જ હાજર રહેલા મીડિયા ભાઈઓને પણ રાખડી બાંધીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી.
અમે વિશ્વ ઉમા ફાઉન્ડેશન સંગઠનની બહેનો, મહિલા મંડળ આજે પોલીસ સ્ટેશન અમારી જે રક્ષા કરે છે એની રક્ષા માટે અમે આવ્યા છે રક્ષાબંધન પર્વ ઉજવણી માટે અને બધા બહેનો અમે ઉજવણી કરી.
અખિલ બ્રહ્માંડનું સર્જનહાર શિવ અને શક્તિ. શિવ એટલે મહાદેવ અને શક્તિ એટલે પાર્વતી અને પાર્વતીનું બીજું નામ એટલે મા ઉમિયા. આ મા ઉમિયા એ જગતજનની સમસ્ત હિન્દુ સમાજની કુળદેવીનું વિશ્વ ઉમિયા ધામ અમદાવાદ જાસપુર મુકામે 504 ફૂટનું મંદિર નિર્માણ થયું છે, જે 1000 કરોડના ખર્ચે, જેના સાનિધ્યમાં આપ સૌ અહીંયા પાદરા નગરની અંદર વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના નેજા હેઠળ આજે એક વર્ષ દરમિયાન આજે દિવ્ય જ્યોત દર શનિવારે પાદરા નગરના સમસ્ત હિન્દુ સમાજના ઘર સુધી પહોંચાડવાના સંકલ્પ સાથે લાસ્ટ એક વર્ષથી આ જે સંકલ્પ લીધો હતો એને પૂર્ણ કરી ને આજે જે આવનાર રક્ષાબંધન જે થઈ રહ્યો છે એમાં વિશ્વ ફાઉન્ડેશનની જે પાદરા શહેરની બહેનો દ્વારા જે આજે પાદરા શહેરનું જે રક્ષા કરતા હોય એવા પીઆઈ પોલીસના સ્ટાફનું જે રક્ષા મા ઉમિયા કરે એવા સંકલ્પ સાથે આજે અહીંયા રક્ષાબંધન કરવા માટે આવ્યા છે અને તે આવનાર સમયમાં સંપૂર્ણપણે પાદરા શહેરનું રક્ષા કરે એવા મા ઉમિયા પાસે પ્રાર્થના કરીએ છીએ. તો બોલો શ્રી ઉમિયા માત કી જય.